પોરબંદર પેરેડાઇઝ સિનેમા બાધકામ તથા ફાયર એનઓસી વિવાદ. મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતા મનપા કમિશનર હાલના ફાયરના અધિકારીઓ પાસે લેખિત ખુલાસો પૂછાયા. પોરબંદરના ઇન્ચાર્જ ફાયર ઓફિસર અભય મહેતા ખુલાસો: અમારા દ્વારા કોઈ એનઓસી આપવામાં આવી નથી. ફાયર એનઓસી બોગસ રજૂ થતા મનપાએ બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ હંગામી ધોરણે રદ કર્યું. મહત્વ વાત એ છે, પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયાના ભાઈ, પોરબંદર ચેમ્બરના પ્રમુખ જિગ્નેશ કારિયા થાય છે. પેરેડાઇઝ સિનેમા જય એન્ટરપ્રાઇઝ પોરબંદર ચેમ્બરના પ્રમુખ જિગ્નેશ કારિયાનું છે. બોગસ સર્ટિફિકેટ મામલે ગુનો દાખલ થશે.
આ બાબતે મેં અગાઉ જણાવ્યું તેમ જે ફાઇલ ઉપલબ્ધ થાય એમનો સ્ટડી કરી અને ખરેખર આ કોઈ આવું પ્રમાણપત્ર ઇસ્યુ થયું છે કે કેમ એનો અભ્યાસ કરવામાં આવશે. આ બિલ્ડિંગમાં હાલ જે ફાયરની સિસ્ટમ લગાવવામાં આવી છે એ ફાયર સિસ્ટમ જે જોગવાઈઓ પ્રમાણેની છે કે કેમ એની પણ તપાસ કરવામાં આવશે અને એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પેરેડાઇઝ સિનેમા કોમર્શિયલ હેતુ માટે લીધું છે, તો સિનેમા અંદર બનાવી શકાય?
એ મારે જોગવાઈઓ વાંચવી પડે. કોમર્શિયલમાં સિનેમાનો પણ ઉપયોગ આવી જાય, એના માટે પરફોર્મન્સ લાયસન્સ અલગથી લેવું પડતું હોય છે. એટલે કોમર્શિયલ જે બાંધકામ છે એમાં સિનેમા આવે એટલે એ પ્રમાણે અમે બાંધકામ જે ખરેખર કરવામાં આવ્યું છે એ જે મંજૂર થયેલા નકશા પ્રમાણે છે કે કેમ એની ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખાસ એમાં સિનેમાનું જે બાંધકામ હોય છે તે અલગ હોય છે અને કોમર્શિયલનું અલગ હોય છે, તો તે પ્રમાણેનું બાંધકામ એમાં છે ખરી આપણે?
બાંધકામ જે છે એ બાંધકામનું તો લેઆઉટ છે આર્કિટેક્ટ દ્વારા બનાવવામાં આવતું હોય છે અને આર્કિટેક્ટ દ્વારા એનું લેઆઉટ બનાવી અને અમારી મંજૂરીમાં મૂકવામાં આવતું હોય છે. અને જ્યારે મંજૂરીમાં આપવામાં આવે ત્યારે જે એના નીતિ નિયમો છે, જીડીસીઆર નિયમો, એમાં જોગવાઈઓ છે એ પ્રમાણે એનું કામગીરી કરવામાં આવી છે કે કેમ એની ચકાસણી કરવામાં આવતી હોય છે. ફરીથી આ બાબતે ચકાસણી કરીને આગળ એના પરમિશન માટેની કાર્યવાહી કરવામાં આવશે.
પાછળની.